ચૂંટણી પંચે રાજ્યસભાની આઠ બેઠકો માટે મતદાનની જાહેરાત કરી છે. તો આ દ્વિવાર્ષિક ચૂંટણીઓ ઓગણીસ જૂનના રોજ યોજાશે. આમાં બે રાજ્યો આસામ અને તમિલનાડુમાં આઠ બેઠકો પર દ્વિવાર્ષિક ચૂંટણી યોજાવાની છે. તો નોંધનીય છે કે આઠ સભ્યોનો કાર્યકાળ સમાપ્ત થવાનો છે. આવી સ્થિતિમાં આઠેય બેઠકો માટે મતદાન થશે. તો મતગણતરી પણ ઓગણીસ જૂનના રોજ સાંજે કરવામાં આવશે. જાણકારી મુજબ આસામની બે અને તમિલનાડુની છ બેઠકો પર મતદાન થશે. તો આસામના બે અને તમિલનાડુના છ રાજ્યસભાના સભ્યોનો કાર્યકાળ જૂન અને જુલાઈમાં સમાપ્ત થવા જઈ રહ્યો છે. ત્યારે આવી સ્થિતિમાં ચૂંટણી પંચે સોમવારે આઠ બેઠકો માટે ઓગણીસ જૂને દ્વિવાર્ષિક ચૂંટણી યોજવાની જાહેરાત કરી છે. તેમજ પરંપરા મુજબ મતગણતરી પણ ઓગણીસ જૂનની સાંજે થશે. તો વધુમાં ચૂંટણી પંચે જણાવ્યું હતું કે દ્વિવાર્ષિક ચૂંટણી માટેનું જાહેરનામું આગામી બે જૂને બહાર પાડવામાં આવશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.